સરપંચ બોલો ઓલા સંક્રાંતિ આવે છે ને હા તલાટી મેળતા એને કીધું છોકરાને મોકલજો કુપન ના આધાર કાર્ડ લઈને સરપંચ પાસે મોકલજો એક સાહેબ ભી પાંચ પતંગ આપેસ

ગામમાં કોઈ દિવસ જોયું છે કુપન ઉપર પતંગ આપે સરકાર છે એ બધું આપે દાળ આપે સોખા આપે પાણી આપે તેલ આપે બધું આપે તમને શું વાંધો છે બે આવી સ્કીમ બરાબર બહાર નથી પાડી આવું આવું કઈ આપતું નથી મને દર વખતે તમે કુપન ઉપર ભજીયા માંગો છો આ માંગો છો પેલું માંગો છો આ વખતે તમે પતંગ માંગી પૂરમાં પતંગ ખાઈ જાય લાગે તમારે એ જે ભાઈ બરાબર તમે ફોન મૂકો કઈ નથી દેવાનું ના ના એક કામ કરો તમારા પૈસા આપી દે હું કામ આપું જે સરકાર નો દે તમે આપો સરકાર દે કે ન દે પતંગો દેવાની નથી વાત તો કરો છો જો ગધેડા ને તાવ આવે ગધેડા ને તાવ એવી